ગજાનંદ
મહારાજ કી જય, શ્રી સરસ્વતી માત કી જય, શ્રી ખોડિયાર માત કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હારે અમને ઘરમાં ઘડીએ ન ફાવે યશોદામાં કાનાને તેડવા
મોકલો. હારે અમને ઘરમાં ઘડીએ ન ફાવે યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે મને બરસાણામાં હવે નથી ગમતું યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે મને બરસાણામાં હવે નથી ગમતું યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે માતા વાત તમારી બધી માનસું.
હારે માતા વાત તમારી બધી માનશું.
હારે માતા સાણવા સીધા અમે કરશું.
હારે માતા છાણવા સીધા અમે કરશું.
હારે માતા ઘરના તે કામ બધા કરશું યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે માતા ઘરના તે કામ બધા કરશું યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે મને બરસાણામાં હવે નથી ગમતું યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે મને બરસાણામાં હવે નથી ગમતું યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે મારી સરખી સાહેલી બધી સાસરે.
હારે મારી સરખી સાહેલી બધી સાસરે.
હારે મારી મનડાની વાત કોને કેવી?
હારે મારા મનડાની વાત કોને કહેવી?
હારે મારું મનડું મૈયારમાં મૂંઝાણું યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે મારું મનડું મૈયરમાં મૂંઝાણું યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે મને બરસાણામાં હવે નથી ગમતું યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે મને બરસાણામાં હવે નથી ગમતું યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે માતા યમુનાજીના જળ ભરી લાવશું.
હારે માતા યમુનાજીના જળ ભરી લાવશું.
હારે માતા ગાયું દોવાને અમે જાશું.
હારે માતા ગાયું દોવાને અમે જાશું.
હારે માતા મૈડા વેચવાને અમે જાશું, યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે માતા મૈડા વેચવાને અમે જાશું, યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે મને બરસાણામાં હવે નથી ગમતું, યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે મને બરસાણામાં હવે નથી ગમતું, યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે માતા પગ તમારા દબાવશું.
હારે માતા પગ તમારા દબાવશું.
હારે માતા નંદ બાબાની લાજુ કાઢશું.
હારે માતા નંદ બાબાની લાજુ કાઢશું.
હારે હવે ઘરમાં સીધા અમે રેશું, યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે હવે ઘરમાં સીધા અમે રેશું, યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે મને બરસાણામાં હવે નથી ગમતું, યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે મને બરસાણામાં હવે નથી ગમતું, યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે માતા સોળે શણગાર અમે સજશું.
હારે માતા સોળે શણગાર અમે સજશું.
હારે માતા રાસ રમવાને અમે જઈશું.
હારે માતા રાસ રમવાને અમે જઈશું.
હારે માતા કાનો કહે એમ કરશું, યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે માતા કાનો કહે એમ કરશું, યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે મને બરસાણામાં હવે નથી ગમતું, યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે મને બરસાણામાં હવે નથી ગમતું, યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે માતા સવારે વેલા ઉઠશું.
હારે અમે સવારે વેલા ઉઠશું.
હારે વેલા ઉઠીને દીવડા પ્રગટાવશું.
હારે વેલા ઉઠીને દીવડા પ્રગટાવશું.
હારે અમે ઘમર વલોણા ફેરવશું, યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે અમે ઘમર વલોણા ફેરવશું, યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે મને બરસાણામાં હવે નથી ગમતું યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે મને બરસાણામાં હવે નથી ગમતું યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે અમને ચરણની સેવામાં રાખો.
હારે અમને ચરણની સેવામાં રાખો.
હારે રાધા કાનાનું કેવું હવે માનો.
હારે રાધા કાનાનું કેવું હવે માનો.
હારે કોઈ ગોકુળમાં જઈને દેજો સંદેશો રાધાને તેડવા મોકલો.
હારે કોઈ ગોકુળમાં જઈને દેજો સંદેશો રાધાને તેડવા મોકલો.
હારે અમને ઘરમાં ઘડીએ ન ફાવે યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે અમને ઘરમાં ઘડીએ ન ફાવે યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે મને બરસાણામાં હવે નથી ગમતું યશોદામાં કાનાને તેડવા મોકલો.
હારે મને બરસાણામાં હવે નથી ગમતું યશોદામાં કાનાને તેડવા મોકલો.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.